તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે, ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે જેલની અંદર છે, એક મહિનો થવા આવ્યો છે, ત્યારે હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે વાત કરવાના છે, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો આવું છું દોસ્તો. તો વિડીયો કરી છે શરૂ. તો તમને ખબર જ હશે, કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા અને ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ઘણી બધી ચર્ચાઓ પણ કરી હતી. તો દોસ્તો, ચૈતર વસાવા હાલની અંદર જેલની અંદર છે ને એક મહિનો થઈ ચૂક્યો છે. તમને ખબર જ હશે કે આદિવાસી લોકો કેટલા એને સપોર્ટ કરી રહ્યા છે અને એનામાં એવી તેવડ પણ છે દોસ્તો. એમ કહેવાય છે કે તાળા તોડીને તે ચૈતર વસાવાને બહાર કાઢી શકે એટલી બધી તેવડ છે દોસ્તો, કારણ કે એમના એ ભગવાન તરીકે ચૈતર વસાવાને માને છે દોસ્તો અને ચૈતર વસાવાને ઘણો સપોર્ટ પણ કરે છે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો એ કમેન્ટની અંદર જરૂર બતાવજો દોસ્તો. તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો એ કમેન્ટની અંદર જરૂર બતાવજો દોસ્તો. હું તો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યો છું દોસ્તો. અને તમને ખબર જ હશે, વર્ષા વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી લડવાના છે દોસ્તો, અને ચૂંટણીની અંદર ચૈતર વસાવાનું નામ પણ જાહેર થઈ ગયું છે અને વર્ષા વસાવા હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની તૈયારી પણ કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે એવું પણ કીધું હતું. તો દોસ્તો, તમને ખબર જ હશે, ચૈતર વસાવા હાલ એમ કહેવાય છે કે જેલની અંદર છે અને બાવીસ જાન્યુઆરીના દિવસે છૂટવાના છે દોસ્તો. કેજરીવાલ સાહેબ બોલ્યા હતા કે ગુજરાતની અંદર મોટામાં મોટો વકીલ લાવીને હું ચૈતર વસાવાને છોડાવી દઈશ દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે તો લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નહીં. તો મળીએ ફરીવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.